Hello guys, કેમ છે બધાને? સારું? તો આજે આજે છે અમારા ગામનું સ્નેહ મિલન. આજે રવિવાર છે તે તો અત્યારે અમે આવ્યા છે અહીંયા.
Hey there. Subscribe to my channel.
તો અમારા ગામનું જે સ્નેહ મિલન છે ને ત્યાં આવ્યા છે અમે.
And also press this bell icon.
તો તમને ત્યાંનું લોકેશન કહી દો. આપણે યોગી ચોક શણગાર પાર્ટી પ્લોટ જ્યાં આપણે આવેલા છે ને અત્યારે, તો ત્યાં વાડીમાં રાખેલું છે સાપર ગામનું જે સ્નેહ મિલન છે ને એ. તો તમને આ વચમાં ફોટો પણ બતાવી દો એનો, જ્યાં જે જગ્યાએ છે ને એ. તો વ્લોગ્સ બનાવું અને તમે ફૂલ વ્લોગ્સમાં બનાવી રહો, જે જે નવા લોકો હોય ને સબસ્ક્રાઈબ કરી દેજો, ઠીક છે? તો બનાવી રહો મારી સાથે. કીધું હતું ને કે હવે અમે સુરત પહોંચી ગયા છે, તો હવે સુરતથી હું તમને વ્લોગ બતાવીશ. તો આજે રવિવાર હતો, તો આજે મેં કીધું કે ચાલો આનો અમે અમારા ગામનું જે સ્નેહ મિલન થાય છે ને એનો વ્લોગ હું બનાવી લઉં, તો તમને પણ બતાવી દઉં જે અમારા ગામનું સ્નેહ મિલન થાય ને એની જગ્યા અને કેટલું પબ્લિક છે એ પણ તમે જોઈજો. પબ્લિક બહુ ઝાઝું થયું છે, તો જોવો અને ફૂલ વ્લોગ સુધી બનાવી રહેજો મારી સાથે. અને જે જે નવા લોકો હોય ને એ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, ઠીક છે? તો ચાલો હવે આપણે અંદર જઈએ અને જોવી કેવું છે, કેવો માહોલ છે ને કેવું કેવી રીતના છે ને કેટલા લોકો છે અહીંયા. તો જોવો ને ફૂલ જોતા રહેજો તમે, ઠીક છે? હું તમને ખૂબ બધોય બતાવીશ અંદરનું જે ડેકોરેશન કર્યું છે, જેટલા પબ્લિક છે એ બધું તમે જોજો, ઠીક છે? અને ફૂલ વ્લોગ સુધી મારા સાથે બનાવ્યો. જો ગાઈઝ, અત્યારે આપણે અંદર ગયા છે, આ જે છે ને જગ્યા એમાં અંદર ગયા છે, તો હું તમને બતાવીશ અહીંનું પબ્લિક કેટલું પબ્લિક છે કેટલું નહીં. તો જોવો તમે, જોવો ને આ પાર્કિંગ છે,
ત્યારબાદ ધોરણ પાંચ,
આ પાર્કિંગ છે. જોવો,
વેકરિયા ફેની અમિતભાઈ, વેકરિયા દિવ્યા આસોદરિયા વિપુલભાઈ, વેકરિયા માન.
હવે તમને અંદર જઈને હું બતાવું લોકેશન ત્યાંનું.
તો કલ્પેશભાઈ વેકરિયાને વિનંતી કરું કે જો મંચ ઉપર આવી અને બાળકોને પ્રોત્સાહિત કરશે.
જો આ છે આ અહીંનું પબ્લિક, અમારા ગામનું જ છે, આ બધા અમારા ગામના છે. હજી અડધા તો લોકો આવ્યા નથી, કારણ કે એ બધા લોકો દેશમાં હોય ને એટલે
વેકરિયા અમિતભાઈ, વેકરિયા વિદ્યા કલ્પેશભાઈ, આસોદરિયા જેનિસ વિપુલભાઈ, વેકરિયા માહી રોહિતભાઈ, કારેલિયા હર્ષ પ્રદીપભાઈ, કારેલિયા ચારમી હિતેશભાઈ, સુવાગિયા યશ વિપુલભાઈ, કાનાણી ખેની ભાવેશભાઈ, કારેલિયા જેનિસા જીતુભાઈ,
અહીંયા તો કાંઈ પહોંચી ન શકે. એટલે જો આ જેટલું સુરતમાં પબ્લિક રહે છે ને એ બધા તો આવી ગયું અમારા ગામનું. અને હા, જે જે લોકો જે જે નાના છોકરા હોય ને એ બધા ભણતા પણ હોય, તો એનો પણ વિડીયો અને એને ગિફ્ટ પણ આપે.
વેકરિયા જીત રોહિતભાઈ, આસોદરિયા શ્રેયાંશ વિજયભાઈ, ઢોલરિયા યુગ કિરીટભાઈ, વેકરિયા ઓમ મયુરભાઈ, કારેલિયા શ્રીયા ધર્મેશભાઈ, કાનાણી હર્ષ જયસુખભાઈ, ઠુમર દક્ષ નિલેશભાઈ, રાખોલિયા વિહાન સુરેશભાઈ, સુલાણી નવ્યા સુરેશભાઈ, દેસાઈ મુકુંદ અશોકભાઈ, વેકરિયા ભવ્ય શૈલેષભાઈ.
જો તમે સ્ટેજ ઉપર જે ગિફ્ટ આપે ને એ ડેકોરેશન કરેલું છે. જો તમે ડેકોરેશન કેટલું મસ્ત કર્યું છે. જ્યાં છોકરાને જે નામ લઈને બોલાવે છે ને, નામ લઈને એ બધાને ગિફ્ટ આપે, ચોપડા ને એવું બધું આપે.
અરુણભાઈ સુરતિયાને વિનંતી કરું કે જેઓ મંચ ઉપર આવી બાળકોને ઇનામ આપી અને પ્રોત્સાહિત કરશે. અરુણભાઈ સુરતિયા, અરુણભાઈ સુરતિયાને વિનંતી કરું કે જેઓ મંચ ઉપર આવી અને બાળકોને પ્રોત્સાહિત કરશે.
ત્યારબાદ
જો ગાઈઝ, આ બાળકો છે ને એ બધાને ગિફ્ટ આપે. આ જે જેને સ્ટેજ ઉપર બોલાવે છે ને એ બધાને પણ ગિફ્ટ આપે, બધાને ગિફ્ટ આપે.
ત્યારબાદ ધોરણ આઠ સુવાગ્યા નીલ અર્જણભાઈ, સોરી અરુણ અરુણભાઈ, સુવાગ્યા નીલ અરુણભાઈ, ભૂત કૃતિ લાલજીભાઈ, સુદાણી શિવાંગી મનીષભાઈ, કારેલિયા સુહાની મહેશભાઈ, કારેલિયા ક્રિશા જગદીશભાઈ, ઢોલરિયા યશવી ગિરીશભાઈ, સુદાણી દર્શીલ સંજયભાઈ, કચ્છી સ્વાગ જયુ જયસુખભાઈ અને રાઠોડ હિરલ ભરતભાઈ.
અમારા ગામના જે જે લોકો હોય ને અહીંયા સુરતમાં રહેતા હોય ને એ બધા અહીંયા આવે. અને અત્યારે જે જમવાનું કરેલું છે ને એ પાછળ છે, ત્યાં જઈને તમને બતાવી દઈશ.
શૈલેષભાઈ બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરશે.
ત્યાંનું જે લોકેશન છે ને એ બહુ મોટી જગ્યા છે અહીંયા.
ઠક્કર પૂજા જીતેન્દ્રભાઈ, ખોખર ગોપી ભાવેશભાઈ, દેસાઈ નિધિ પ્રફુલભાઈ, દેસાઈ યાજ્ઞિક ભાવેશભાઈ. તમામ વિદ્યાર્થીઓ ઝડપથી સ્ટેજ ઉપર આવશે અને જેઓને ઇનામ આપી અને સન્માનિત કરશે વિપુલભાઈ દેસાઈ.
ઈ લાઇબ્રેરી છે, કારકિર્દી માર્ગદર્શન કેન્દ્ર છે, સ્પર્ધાત્મક પરીક્ષા યુપીએસસી અને જીપીએસસી માટે તાલીમ કેન્દ્રો એની અંદર હશે, સરકારી સહાય માર્ગદર્શન કેન્દ્ર હશે. આ ખાસ નોંધ આપણે લેવી જોઈએ કે જે આપણા બાળકો, આપણા આવનારા જે જનરેશન છે, દીકરાઓ દીકરીઓ, એના માટે આ સમાજ આપણો કામ કરી રહ્યો છે અને એટલું ઉત્કૃષ્ટ, મતલબ ઉત્કૃષ્ટ કામ કહેવાય, ઉત્કર્ષ મતલબ એવું કહેવાય કોઈ વ્યક્તિને એક ટાઈમનું ખવડાવવા કરતા એને પગભર બનાવવો વધારે પુણ્યનું કામ છે, કે એકવાર ખવડાવી દેશો બીજા દિવસે પાછો ભૂખ્યો થશે, પણ એને કેપેબલ બનાવી દઈએ તો જિંદગીભર જાતે ખાઈ શકશે. તો એવું કામ આપણો સમાજ કરી રહ્યો છે. અને ખાસ એની અંદર એકત્રીસ ફૂટ ઊંચી સરદાર સાહેબની પ્રતિમા પણ સ્થાપિત થવાની છે.
આ છે એ જમવાનું લોકેશન, જ્યાં જમવાનું રાખેલું છે ને એ જગ્યા.
પણ હું એને રોકીશ નહીં, રોકીશ એટલે એને સમજાશે, એને વજનવાળું
અને જે ફંક્શન છે ને એ આની પાછળ છે. જો આ જગ્યાએ ફંક્શન છે,
નાના બાળકને આપણે એમ કહીએ આવું ના કરાય. એક એક્ઝામ્પલ આપું. એકવાર સવારે હું સૂતી હતી, મારું બાળક ઉઠ્યું, હું હજી ઊંઘમાં હતી.
જોયું ને તમે? ફૂલ બ્લોગ સુધી બના રહેજો અને જે નવા લોકો હોય ને સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલ બટન ઉપર મેકી દેજો.
છેલ્લી વાત મારી વાત, એક મહેમાન આપણા આવી રહ્યા છે એટલા માટે તમારી સાથે વાત કરી રહી છું, પણ મહેમાનનું અપમાન ના.
જવાનું.
હવે બીજું તો શું છે, ન્યૂઝ ગ્રુપ. આ એક પેલો એ શબ્દનો જ ખ્યાલ હશે બધાને, ફેસબુકમાં ને મેસેન્જરમાં, ઇન્સ્ટાગ્રામમાં કોઈક નવો કોઈ ક્યાંક મેસેજ આવી જાય કે જે તમને કોઈ દી ક્યાંક તમે જોયો ન હોય, છોકરીના ડીપી રાખેલા હોય.
તો ગાઈઝ, હવે આપણો ફૂલ વ્લોગ્સ બની ગયો છે. જે આપણા અમારા ગામનો જે સ્નેહમિલન હતું ને એનો વ્લોગ્સ ફૂલ બની ગયો છે.
સન્માન કરીએ છીએ. તો હવે કાર્યક્રમના તરફ જઈ રહ્યા છીએ ત્યારે જે આવતા વર્ષે
તો હવે આપણે આ વ્લોગ્સને એન્ડ કરી દેવી અને પૂરો કરી દેવી, ઠીક છે? તો હવે આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું. તો હવે આવતા રવિવારે હું નેક્સ્ટ વ્લોગ બનાવી અને જે નવા લોકો હોય ને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે જે આવતા રવિવારે હું વ્લોગ્સ બનાવું ને એની નોટિફિકેશન તમારી ઉપર આવી શકે સૌથી પહેલાં.
જે ફરી સાપર ગામમાં પુનઃ બેઠક પચીસમી તેમાં એક જ તારીખ છે, તે એક પચીસથી દસ પચીસની વચ્ચે જે પહેલો રવિવાર આવશે એમાં કરવાનો રહેશે, જેમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં.
તો ઓલ બટન ઉપર પણ મેકી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા લોકો. તો ઠીક છે, તો તમે જોવો અને જોતા રહેજો મારી ચેનલને અને મારો વીડિયો ફૂલ વીડિયો જોતા રહેજો, કારણ કે થોડાક નવા લોકો હોય ને એને પણ મારી આઈડી દઈ દેજો, કારણ કે તો નો જે આઈડી છે ને એ થોડીક આગળ વધે.
પહેલો જ મહિનો એકથી દસ તારીખની વચ્ચે જે પહેલો રવિવાર આવતો હશે એમાં જ મેળાનું આયોજન કરવામાં આવશે. ત્યારબાદ બીજી એક ખાસ નોંધ અથવા સૂચન જે સામગ્રી હોય કે જે વિદ્યાર્થીઓને આપણે વિતરણ કરીએ છીએ, જેઓના રિઝલ્ટ અમે મંગાવીએ છીએ ગ્રુપની અંદર.
તો ઠીક છે, તો હવે આ વિડીયોને આપણે આ વ્લોગ્સને આપણે એન્ડ કરી દઈએ અહીંયા. ત્યાં સુધી બાય બાય. તો આવતા રવિવારે આપણે મળીશું, ઠીક છે? ત્યાં સુધી બાય બાય.